તમારી લોન છે ને સોના ઉપર ચાલુ હોય ને તો આ તમારા માટે મહત્વનો વીડિયો છે. પહેલાં તો વિડીયોને સેવ કરી લ્યો ને ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. હવે ઘણી બધી ગોલ્ડ લોન છે ને એ 24, 25, 25% ચાલુ હોય છે. હા, તમે ખોટું નથી સાંભળતા, સાચું સાંભળો છો. જો તમારી લોન છે એ 1 લાખ, 2 લાખ અથવા તો એના કરતાં ઓછા રૂપિયાની હોય ને તો ઘણી બધી નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની છે ને તમને 24, 24, 25, 25% સોના ધિરાણ આપે છે. હજી તમને માન્યમાં ન આવતું હોય ને તો તમારું સ્ટેટમેન્ટ એક વખત ચેક કરી લેજો. હવે એ છે ને તમારું છે ને રિડ્યુસિંગ વ્યાજ દર હોય છે 24 કે 25%, અને તમને એ લોકો છે ને ફ્લેટ વ્યાજ દરની અંદર સમજાવે ને એટલે ફ્લેટ વ્યાજ દર થાય 10થી 12%. એટલે તમને એવું લાગે કે આ તમારું સોનાનું ધિરાણ છે ને એ 10થી 12% ચાલુ છે. હવે ફ્લેટ વ્યાજ શું અને રિડ્યુસિંગ વ્યાજ શું એ તમારે જાણવું હોય ને તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવો, એટલે હું એના માટે છે ને એક સેપરેટ વીડિયો બનાવી નાખીશ. ધન્યવાદ.